ડીસા તાલુકાના જેનાલ ગામે રામદેવપીરના મંદિર નવીન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. રામદેવપીરના મંદિરથી ગામોમાં મૂર્તિની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. લાઈવ ડીજે પર કલાકારો સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મુખ્ય અતિથિ 1008 મહંત શ્રી જગન્નાથ ગુરુ દેવનાથ રામસર ઘોરા ઉપસ્થિત રહ્યા હતા. જેનાલ રામાપીર મંદિર ખાતે 3 દિવસ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. જેનાલ જ્યોતિષી પરસોત્તમભાઈ ભેમજીભાઈ જોશી, બાબુભાઈ જોશી, ભરતભાઈ જોશી, કનુભાઈ જોશી દ્વારા 3 દિવસ સુધી હવન યજ્ઞ કરવામાં આવ્યા હતા. રામદેવપીરના નવીન મંદિર ખાતે રણુજાથી જ્યોત લાવવામાં આવી હતી. 10 તારીખે રાત્રે પરમ પૂજ્ય દોલતરામ બાપુશ્રી, ભલારામ મહારાજ, અશોક ભારતી ગોસ્વામી અને અન્ય ભજન મંડળીઓ દ્વારા ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. મહેમાન શ્રી દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, રામપુરા મહંત શ્રી રૂપપુરીજી મહારાજ, વાલેર મહંત શ્રી સુખપરીના ચેલા શ્રી અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેના ગ્રામજનો, વડીલો, બહેનો, યુવાઓ, ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેના ગ્રામજનો દ્વારા સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. દરેક મિત્રોને અલગ અલગ વિભાગીય ટીમો બનાવી અલગ અલગ જવાબદારી આપવામાં આવી હતી. 3 દિવસ સુધી સતત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો અને આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. 3 દિવસ સુધી સતત ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો. ગામના દાતાઓ દ્વારા એકત્રિત ફાળો કરવામાં આવ્યો હતો. જેના ગામે રામદેવપીરના મંદિર ખાતે રમકડાની દુકાનો, ચકડોળો, અન્ય ઘણા બધા સ્ટોલો જોવા મળ્યા હતા. ત્રીજા દિવસે મૂર્તિની સ્થાપના કરી સાંજે ભજન કીર્તન રાખવામાં આવ્યા હતા અને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
જય માતાજી, જય અલખધણી. આજે જેનાલ ગામે તારીખ 11/2/2024ના રોજ રામદેવજી મહારાજની પૂર્ણાહુતિ થઈ, જે પરમ પ્રતિષ્ઠા થઈ. તેમજ જેનાલ ગામના તમામ લોકો, અઢારે આલમના માણસો ઉપસ્થિત રહ્યા હતા અને રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સૌએ ભોગ આપી બહુ સારું કામ કર્યું. અલગ અલગ ટીમ બનાવી અને કામ સોંપવામાં આવ્યું હતું અને આજે બહુ સરસ કામ શું છે તેવું આજે જેનાલ ગામમાં 12 ગામથી મહેમાનો, લગભગ 100થી વધારે ગામો પણ ઉપસ્થિત રહ્યા હતા, સગાવાલા, આગળ આજુબાજુના તમામે તમામ. અને જનાલ ગામની અંદર મુખ્ય મહેમાન તરીકે દેવનાથજી મહારાજ રામસણ ધોરા, પછી કેશાજી ચૌહાણ સાહેબ ધારાસભ્ય, રૂપરી મહારાજ, વાલેર, હા, વાલેર મહારાજ, તમામ સંતો મંતો. અને 10 તારીખ સાંજે ભજન સત્સંગ રાખવામાં આવ્યું હતું. તેમાં પણ દોલતરામ બાપુની ઉપસ્થિતિ હતી અને બહારથી દૂર દૂરથી સંતો આવી અને સારું એવું આયોજન કર્યું હતું. તેને આ મેળાવડા જેવું દેખાયો હતો. આ પ્રસંગને આજે ગામ લોકો બહુ બિરદાવ્યો છે.
જી, આપણું નામ?
હા, મારું નામ પરમાર છગનજી લેબાજી, જનાલ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.